Surat શહેરમાં ફરીથી શાંતિ સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં પોલીસ અધિકારીઓ સાથે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા. આગામી સોળમી તારીખે ઈદે મિલાદુનનું મુખ્ય જુલુસ નહીં નીકળે, માત્ર ગલી મહોલ્લામાં જ જુલુસ ફરશે. શાંતિ સમિતિની બેઠકમાં નિર્ણય લેવાયો. બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં યોજવા બેઠક કરાઈ હતી. આગામી સત્તરમી તારીખે ગણપતિ વિસર્જન છે. અલગ અલગ બાર સ્થળો પર વિસર્જન છે. એંસી હજાર મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે. જુલુસ અને વિસર્જનમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવાશે. પંદરસોથી વધુ પોલીસ કર્મચારી બંદોબસ્તમાં રહેશે. ત્રણસો વીસ પોઈન્ટ ધાબા પોઈન્ટ રહેશે. ક્રાઇમ બ્રાન્ચની દસ ટીમ તૈનાત રહેશે. ચાર એસઓજીની ટીમ રહેશે. સાત ક્વિક રિસ્પોન્સ ટીમ તૈનાત રહેશે. સાત ડ્રોન કેમેરાથી બાજ નજર રાખવામાં આવશે. સત્યાવીસો લોકોના અટકાયતી પગલાં હાલ સુધી લેવાઈ ગયા છે. પાલિકા સાથે મળીને કામગીરી કરવામાં આવશે. ત્રણ હજાર સીસીટીવી કેમેરાથી નજર રાખવામાં આવશે. ચાલીસ જગ્યા પર પ્રાઇવેટ કેમેરા લગાવવામાં આવશે, જેથી કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ના બને. Bureau report, Daily India T V, Surat.
બધી જગ્યા આપ જોઈ શકો છો, જેટલા બી અમારા પસાર થતા હોય છે સંવેદનશીલ વિસ્તારમાંથી, તો એમાં લગભગ જો અમારા પોલીસના કેમેરાઓ ટોટલ કરીબ અમારા સોળસો જેટલા કેમેરા અમારા લાગેલા છે અને સાથોસાથ કોર્પોરેશનના બી કેમેરા લાગેલા છે. ત્યાં અમારા ધારાસભ્યશ્રીઓ, એમપી સાહેબના ગ્રાન્ટમાં ત્રણસો અલગ કેમેરા આ વિસ્તારોમાં લાગેલા છે, ફક્ત આ વિસ્તારોમાં. તો આપણા વાત કરીએ તો લગભગ જો ત્રણ હજારના આસપાસ અમારા સીસીટીવી કેમેરાઓ છે. આ સિવાય ઘણા બધા કેમેરાઓ જે સ્થાનિક નાગરિકો છે, જો પોતાના ઘરમાં, પોતાના જો કામ ધંધાના જગ્યા ઉપર લગાવેલા છે, જો રોડ ઉપર બી એના રહે છે, એના બી અમે લોકો એનાથી મદદ લઈને એના ઉપયોગ કરવાના છે. સાથોસાથ જો વિડીયોગ્રાફર, જે રીતે મેં બતાવ્યા, જ્યાં નથી કેમેરા અમુક સ્ટેજમાં, ત્યાં અમારા વિડીયોગ્રાફર રહેશે. ચાલીસ જગ્યા અમે નક્કી કર્યા છીએ ઓર જો ટેમ્પરેરી બે દિવસ માટે કોર્પોરેશન તરફથી કેમેરા લગાવવામાં આવી રહ્યા છે. જો બી લાગી જશે તો એક જ્યાં જ્યાં અમે લાગતા કે અમારા ગ્રે એરિયા છે ત્યાં નથી કેમેરા, ત્યાં બી આ લોકો લગાવશે. और ડ્રોન સે આખા પૂરા સર્વેલન્સ કન્ટિન્યુઅસ ચાલુ રહેશે કે ગલીઓમાં શું ચાલી રહ્યા છે, છતોમાં શું ચાલી રહ્યા છે. અને જો અમારી છતવાળા ધાબા પોઈન્ટની જો ટીમ છે, ત્રણસો વીસ ધાબા એટલે ત્રણ ચાર ત્રણ ચાર માણસો બધા ધાબા ઉપર રહેવાના છે, તો હજારના સંખ્યામાં તો ધાબા પોઈન્ટમાં માણસોમાં ડિપ્લોયડ રહેશે. તો એનાથી બી અમે લોકો જોઈને કમ્યુનિકેટ કરીને સ્પેશિયલ ચેનલ નંબર એના આપવામાં આવેલા છે, જેથી કમ્યુનિકેટ કરતા રહીએ અને જરૂર પડે આ રીતે અમે લોકો પગલાં લઈ શકીએ છીએ.